सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
હમ જે સંસ્કૃત આપણે ભણીએ છીએ એના મેં તમને કીધું હતું કે આપણે જ્યારે ભણતા હતા ત્યારે કે ભાઈ વ્યાકરણ વિભાગ આપણે જ્યારે અત્યારે ચાલી રહ્યો છે ત્યારે વ્યાકરણ વિભાગની અંદરમાં વિભક્તિઓની સાથે આપણે વાક્યો જે બનાવતા હોઈએ છીએ એ વાક્યો જે છે એ કેવી રીતે બનાવવા, તો અહીંયા અલગ અલગ પ્રકારના ચિત્રો આપ્યા છે. એ ચિત્રોની સાથે એક એક ક્રિયાપદ પણ આપ્યું છે કે આપણે અગાઉ જોયું હતું કે ભાઈ ક્રિયાપદ આપણે કોને કહીએ છીએ, તો કે જે ક્રિયા દર્શાવે છે એને આપણે ક્રિયાપદ કહીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ કે જો અહીંયા આપણે જોયું હતું તો અહીંયા ક્રીણાતિ એવું લખેલું છે અને અહીંયા અલગ અલગ શબ્દો આપ્યા છે અને અહીંયા લેખની એવો શબ્દ મૂક્યો છે, તો કે લેખન્યાનું લેખની બનાવ્યું છે, તો અંકન્યાનું અંકિની બને, તો એની સાથે આ ક્રીણાથી જોડાય. પછી અહીંયા પણ આપણે લખ્યું છે અલગ અલગ કે અહીંયા ભગિન્યાનું ભગિની એવું થયું છે, તો એને આવી હતી કે ભગિની આવી હતી એવા વાક્યો અહીંયાથી આપણે બનાવી શકીએ છીએ. પછી અહીંયા પણ અલગ અલગ આખું પેલું આપ્યું છે કે ભાઈ આ ગૃહ, ભોજનાલય, ઉદ્યાન, પુસ્તકાલય, આ પણ વિત્તકોશ, વિદ્યાલય, મંદિર અને ભાસ્કર. પછી અહીંયા આપણે વયમના પાઠ સાથે આપ્યું છે કે વયમ પાઠ મંત્ર સમાચાર અધ્યાય. પછી ત્રીજું અહીંયા લેવું કે પાઠમ મંત્રમ સમાચારમ અધ્યાય, આ એનું રૂપ બનાવ્યું છે. અને પઠમ અહીંયા શું છે, વયમ પાઠમ પઠામહ, વયમ મંત્રમ પઠામહ, વયમ સમાચારમ પઠામહ, વયમ અધ્યાયમ પઠામહ. આટલા વાક્યો આપણે આમાંથી બનાવ્યું છે. આ શું છે? આપણે આ બધા શબ્દો છે. આ શબ્દોની સાથે અહીંયા બીજી વિભક્તિનું રૂપ મૂકી દીધું છે. અને અહીંયા મહ શબ્દ શું કામ છે? કેમ કે વયમની સાથે હંમેશા મહ આવે.
આપણે અસ્મદ સર્વનામનું જ્યારે રૂપની વાત કરતા હતા ત્યારે અહમ હોય તો હું આવે, મારા એક માટે બોલવું હોય ત્યારે અહમ લેવાય, બે વ્યક્તિ માટે લેવું હોય તો વયમ શબ્દ આવે, પણ બધા માટે લેવું છે તો આપણે શું લેતા હતા? વયમ. તો કે વયમ પાઠમ પઠામહ એટલે અમે પાઠ ભણીએ છીએ. વયમ મંત્રમ પઠામહ એટલે અમે મંત્રો ભણીએ છીએ. આ આખો આપણે સંસ્કૃત રૂમ છે કે જેની અંદરમાં અલગ અલગ બધી વસ્તુ આપણે જોઈ શકીએ. આ બધા ચિત્રો છે, તો ચિત્રોના આધારે પણ તમે નક્કી કરી શકો કે ભાઈ આ શું શું અહીંયા બતાવવામાં આવ્યું છે. આમાં બધાની અંદરમાં સંસ્કૃતના શબ્દોના નામ છે એ લખેલા છે. પછી આપણે જ્યારે ફ્રી લેક્ચર હોય ત્યારે તમારે આની અંદરમાં આવી અને અહીંયા આ બધા પિક્ચર છે એ બધા જોવાના અને એના નામ છે એ તમારે તમારી નોટમાં લખવાના છે કે આ ભાઈ કયા કયા પિક્ચરના નામ અહીંયા આપ્યા. આ બધું જ આખું આપ્યું છે. માનો કે અહીંયા તમને અલગ અલગ રૂપો આપ્યા છે, તો કે અહીંયા બધા ક્રિયાપદો છે. અહીંયા બાલક એ ક્રિયા કરનાર વ્યક્તિનું નામ આપ્યું છે અને અહીંયા જે ક્રિયા કરવાની છે એ નામ આપ્યું છે. તો શું છે કે બાલકઃ ફલમ ખાદતી, સમજાય છે? બાલકઃ ફલમ ખાદતી, બાલકઃ પુસ્તકમ પઠતી, બાલકઃ પત્રમ લિખતી, બાલકઃ દુગ્ધમ પીબતી, બાલકઃ દૂરદર્શનમ પશ્યતિ. દૂરદર્શનમ મતલબ ટીવી. બાલકઃ પુષ્પમ જીઘ્રતિ, જીઘ્રતિનો મતલબ થાય સૂંઘવું. બાલકઃ પુસ્તકમ નયતિ, નયતિ મતલબ લઈ આવવું. બાલકઃ મોદકમ યચ્છતિ, યચ્છતિ એટલે માંગવું. બાલકઃ ક્રીડનિકમ આનયતિ એટલે બાળક ક્રીડનિકમ મતલબ રમકડું લઈ આવે છે. ને બાલકઃ ગીતમ ગાયતી. તો અહીંયા તમને દસ ક્રિયાપદો આપ્યા છે, અહીંયા દસ નામપદો આપ્યા છે ને અહીંયા બાલક દસ કર્મ આપ્યા છે. કર્મ છે આ બીજી વિભક્તિના છે કે ભાઈ કયા પ્રકારનું કર્મ કરે છે. અને બાલક છે એ એક વચનમાં છે, કેમ કે ક્રિયાનો કરનાર વ્યક્તિ એક છે. તો કે બાળક આ બધી પ્રકારની ક્રિયા કરે છે અને આ બધા પ્રકારના માધ્યમથી કરે છે. સમજાઈશ? કેમ કે આ ચિત્રોના માધ્યમથી તમે આસાનીથી સંસ્કૃત જે છે એ બોલતા, લખતા, વાંચતા શીખી શકો. હવે નહીં શીખા એની જેવું જ અહીંયા કે ભક્ત વિદ્યા દેવાલયમ ગચ્છતિ. અહીંયા ગચ્છ આપણે વર્તમાન કાળનું ક્રિયાપદ છે. આમ તો અહીંયા ગમ ધાતુ છે, ગમનું ગચ્છ બને છે અને એના પછી વર્તમાન કાળ પરસ્મૈ પદના પ્રત્યયો લાગે છે. અહીંયા ગચ્છતિ વર્તમાન કાળ ત્રીજો પુરુષ એક વચન લાગેલું છે. તો અહીં કે ભક્ત દેવાલય ગચ્છતિ, છાત્ર વિદ્યાલય ગચ્છતિ, પિતા કાર્યાલય ગચ્છતિ, વૈદ્ય ચિકિત્સાલય ગચ્છતિ, બાલકઃ ઉદ્યાનમ ગચ્છતિ, યુવકઃ વાટિકા ગચ્છતિ ને મહિલા નદી ગચ્છતિ. તો અહીંયા કોણ ક્યાં જાય છે એવા વાક્યો બન્યા. માને કે ભક્ત દેવાલય ગચ્છતિ એટલે ભક્ત મંદિરે જાય છે. છાત્ર વિદ્યાલય ગચ્છતિ એટલે વિદ્યાર્થી વિદ્યાલયમાં જાય છે. પિતા કાર્યાલય ગચ્છતિ એટલે પિતા જ્યાં સર્વિસ કરતા હોય એનું કાર્યાલય જ્યાં હોય તો કે પિતા કાર્યાલય જાય છે. વૈદ્ય ચિકિત્સાલય ગચ્છતિ એટલે વૈદ્ય ડોક દવાખાને, ચિકિત્સાલય એટલે દવાખાનું, એ દવાખાને જાય છે. બાલક ઉદ્યાનમ ગચ્છતિ એટલે બાળક બગીચામાં જાય છે. યુવક વાટિકા ગચ્છતિ એટલે યુવક બગીચાની અંદરમાં જાય છે. મહિલા નદી ગચ્છતિ ને સ્ત્રી છે એ નદીએ જાય છે કે સ્ત્રીઓ નદીએ શું કામ જાય? તો નદીએ જલ ભરવા માટે પણ જાય, નદીએ કપડાં ધોવા માટે પણ જાય. તો આ બધા વાક્યો જે છે અહીંયા એ રીતે આપેલા છે. પછી અહીંયા તમે જુઓ તો અહીંયા પણ અસ્થિ ક્રિયાપદ આપ્યું છે. ત્યાં જે ગચ્છતિ ક્રિયાપદ હતું અહીંયા અસ ધાતુનું અસ્થિ ક્રિયાપદ આપ્યું છે કે પુસ્તકમ સ્યુતઃ અસ્તિ એટલે કે પુસ્તક, તમારી બેગ જે હોય ને એને સ્યુત કહેવાય, પુસ્તક થેલીમાં અથવા થેલામાં છે. ફલમ વૃક્ષ અસ્તિ, ફળ વૃક્ષ પર છે. પુસ્તકાલય વિદ્યાલય અસ્તિ એટલે કે પુસ્તકાલય વિદ્યાલયમાં છે. કે આપણે લાઇબ્રેરી તમે બોલો છો ને જેને જેને પુસ્તકાલય કહેવાય કે કે પુસ્તકાલય વિદ્યાલયમાં છે. મંદિરમ ગ્રામઃ અસ્તિ એટલે મંદિર ગામમાં છે. ભક્ત મંદિરમ અસ્તિ એટલે ભક્ત મંદિરે છે. જલમ ચષકઃ અસ્તિ, જળ ગ્લાસમાં, ચષક એટલે ગ્લાસ, ગ્લાસમાં છે. પછી અહીંયા કે લતા રમા સહ ગચ્છતિ, અહીંયા સહ શબ્દ મૂક્યો છે. સહનો મતલબ થાય સાથે, આ સહ છે એ અવ્યય છે. તો કે લતા રમા સહ ગચ્છતિ તો કે લતા રમાની સાથે જાય છે. તો માતા બાલિકા સહ ગચ્છતિ તો માતા છોકરીની, બાલિકા એટલે છોકરી, છોકરીની સાથે જાય છે. નાવિક નૌકા સહ ગચ્છતિ એટલે કે નાવિક, નાવ ચલાવનાર વ્યક્તિને નાવિક બોલાય, કે નાવિક નાવની સાથે જાય છે. ગીતા સખી સહ ગચ્છતિ, ગીતા એની સખી એટલે મિત્ર, સખીની સાથે, કેમ કે સ્ત્રીઓમાં સખી શબ્દ બોલાતો હોય છે, એટલે કે ગીતા સખીની સાથે જાય છે. તાતઃ પુત્રી સહ ગચ્છતિ એટલે પિતા પુત્રીની સાથે જાય છે. યુવક ભગિની સહ ગચ્છતિ, યુવક એટલે યુવાન, ભગિની એટલે બહેનની સાથે જાય છે. તો આ બધા જ વાક્યોને તમે બહુ સારી રીતે બનાવી શકો.
આ અહીંયા જે કંઈ કાર્ડ આપ્યા છે એ કાર્ડ સમજૂતી માટે છે કે તમે આસાનીથી, આપણે જે વ્યાકરણ વિભાગ ચાલે છે ત્યારે આપણે વિભક્તિ પરિચય ચલાવીએ છીએ, તો એ વિભક્તિના આધાર ઉપર આ બધા જ કાર્ડો છે એના માધ્યમથી તમે જુદા જુદા વાક્યો છે સંસ્કૃતના બનાવી શકો. ટૂંકા ટૂંકા વાક્યો આપણે બનાવી અને આપણે બોલચાલની ભાષાની અંદરમાં પણ એનો ઉપયોગ કરી શકીએ. તમે આપણે આપણે ગુજરાતના, આપણી મૂળ ભાષા ગુજરાતી, તો આપણે ગુજરાતી કડકડાટ બોલી શકીએ છીએ, પણ બીજી ભાષાને આપણે શીખવી હોય તો એનું માધ્યમ છે કે ભાઈ તમારે વ્યાકરણ વિભાગની સાથે આ અલગ અલગ વિભક્તિઓની જોઈ અને અલગ અલગ વાક્ય રચનાઓ છે એ તમારે શીખવી પડે, જેના માધ્યમથી તમે બીજી ભાષાને પણ, મતલબ સંસ્કૃત આપણી દેવી ભાષા છે, આ ભાષા આપણને આવડતી હોવી જોઈએ કે જે આ માધ્યમથી તમે એને બોલતા વાંચતા આરામથી શીખી શકો છો. તો આ રૂમ છે આપણો કે જેના માધ્યમથી તમારે સંસ્કૃત ભાષાને સરળતાથી સમજાશે, તમે સરળતાથી એને શીખી શકશો. બરોબર છે? તમને કોઈને આમાં પ્રશ્ન છે કે તમને ન ખબર પડતી હોય એવી કોઈ વસ્તુ છે કે જેના માધ્યમથી તમે સમજી ન શકો એવું કંઈ? મને કે અહીંયા આ જે કાર્ડ લીધું છે એમાં આપણે વયમ શબ્દ લીધો છે. વયમ શબ્દ આપણે હમણાં જ ભણ્યા, પહેલા અભ્યાસની અંદરમાં પણ હતો, બીજા અભ્યાસની અંદરમાં પણ આપણે જોવાના છે કે ભાઈ અસ્મદ સર્વનામ આપણે જે જોઈએ છે કે જે પહેલા પુરુષ માટે વપરાય છે, એ પહેલા પુરુષમાંનું એ પહેલી વિભક્તિનું બહુવચનનું રૂપ છે, વયમ શબ્દ છે. તો અહીંયા બધા અલગ અલગ કાળની અંદરમાં અલગ અલગ વાક્યો તમે બનાવી શકશો, એક વચનમાં, દ્વિવચનમાં અને બહુવચનમાં. કેમ કે સંસ્કૃત ભાષા એક જ એવી છે કે જેની અંદરમાં ત્રણ વચનો છે. ગુજરાતી લો, હિન્દી લો કે બીજી કોઈ ભાષા લો, એમાં બે વચન જ આવે છે કે એક વ્યક્તિ માટે એક વચન અને બે કે બેથી વધારે બધી માટે બહુવચન. પણ સંસ્કૃત ભાષામાં શું છે કે એક વ્યક્તિ માટે એક વચન, બે વ્યક્તિ માટે દ્વિવચન, ત્રણ કે ત્રણથી વધારે વ્યક્તિઓ માટે બહુવચન. આપણે જે જોયું કે ભાઈ એકથી આઠ વિભક્તિઓ છે. નામ રૂપ નામના રૂપો આપણે જ્યારે જોતા હતા ત્યારે આઠ વિભક્તિઓ જોઈ, પહેલી વિભક્તિ માંડીને સંબોધન સુધીની. તો કે પહેલી વિભક્તિને આપણે શું બોલ્યા? તો કે કર્તાકારક. બીજી વિભક્તિ શું હતી? તો કે કર્મકારક. ત્રીજી વિભક્તિ કરણકારક. ચોથી વિભક્તિ સંપ્રદાનકારક. પાંચમી વિભક્તિ અપાદાનકારક. ષષ્ઠી વિભક્તિ સંબંધ. સાતમી વિભક્તિ અધિકરણકારક અને આઠમું સંબોધન. આટલી વસ્તુ તમારે હંમેશા યાદ રાખવાની છે કે જેના આધાર ઉપર તમને પરીક્ષાની અંદરમાં રૂપો લખવાના કે રૂપો ઓળખાવાના પૂછવાના આવે તો પણ તમે આરામથી એ લખી અને સમજી શકશો. બરોબર? આટલી વસ્તુ આપણે અહીંયા રાખીએ છીએ, બાકીનું કાલ જોઈશું.